કોલકત્તાની ઘટનાના પડઘા વંથલી સુધી પડ્યા. વંથલી ખાતે આવેલ પ્રાઇવેટ હોસ્પિટલો આજે ઇમરજન્સી સેવાઓ સિવાય રહીબંધ. પ્રાઇવેટ હોસ્પિટલોના ડોક્ટરો દ્વારા ન્યાયની માંગ કરાઈ. વંથલી, થોડા દિવસો પહેલા જ કોલકત્તા આર જી મેડિકલ કોલેજના ડોક્ટર પર દુષ્કર્મ કરી હત્યા કરવામાં આવી હતી, જેને લઈ હાલ જ્યારે સમગ્ર દેશમાં વિરોધ ચાલી રહ્યો છે, તો બીજી તરફ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં પણ તાજેતરમાં જ દર્દીના સગા દ્વારા ડોક્ટર અને નર્સિંગ સ્ટાફ પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે બંને ઘટનાઓને લઈ ડોક્ટરોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને આજે જૂનાગઢ જિલ્લાના વંથલી ખાતે પણ ન્યાયની માંગ સાથે પ્રાઇવેટ હોસ્પિટલોના ડોક્ટરો દ્વારા ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખવામાં આવી છે અને આરોપીઓને દાખલારૂપ કડકમાં કડક સજા થાય અને આવનાર સમયમાં મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા ડોક્ટર, નર્સ કે કોઈપણ વ્યક્તિ સાથે આવી ઘટનાઓ ન બને, જે માટે સરકાર દ્વારા વહેલી તકે યોગ્ય નિયમો કે કાયદાઓ બનાવી ડોક્ટરોની સુરક્ષાને ધ્યાને લેવા માંગ કરવામાં આવી છે.
આપનું નામ?
હું ડૉક્ટર સિદ્ધાર્થ અગ્રાવત, વંથલી, સુરત. આજ રોજ તારીખ સત્તર ઓગસ્ટના દિવસે અમે ડૉક્ટર એસોસિએશન વંથલી દ્વારા સદંતર બંધ રાખવામાં આવ્યા છે બધાના દવાખાનાઓ. અમે કલકત્તામાં જે અમાનવીય રીતે જે કૃત્ય બન્યું છે ડૉક્ટર ઉપર, એ ઘટનાને અમે વખોડીએ છીએ તથા જુનાગઢમાં જે ડૉક્ટર ઉપર જે અને સ્ટાફ ઉપર જે હુમલો થયો છે, હિચકારો હુમલો, એ ઘટનાને પણ અમે વખોડીએ છીએ. અને અમારી સરકાર સામે માંગ છે કે આવા હુમલાઓ બંધ થાય તો જ અમે અમારી છૂટથી પ્રેક્ટિસ કરી શકીએ અને અમે અમારી સેવાનો લાભ છૂટથી પેશન્ટને આપી શકીએ. બસ.
માંગ શું છે?
અમારા એસોસિએશનની માંગ એ છે કે જે જુનાગઢમાં જે બનાવ બન્યા છે એના આરોપીઓને કાયદાકીય રીતે સખત સજા થવી જોઈએ અને આવા હુમલાઓ ન બને એના માટે પણ સરકારે તકેદારી રાખવી જોઈએ. અમુક દાખલાઓ આવી રીતે સજા આપી અને કરવા જોઈએ કે જે ખરેખર જે સેવા આપે છે ડૉક્ટરો એને છૂટથી સેવા આપી શકે અને પોતાની સ્વતંત્રતાથી કામ કરી શકે. અને એ જ રીતે કલકત્તામાં જે હિચકારો બનાવ બન્યો છે એ અત્યંત આપણા માટે દુઃખદ છે. એના જે આરોપીઓ છે એને તાત્કાલિક પકડવામાં આવે અને કાયદાકીય રીતે સખતમાં સખત સજા આપવામાં આવે કે જે બેનો દીકરીઓ છે આપણી એ આ સમાજમાં આગળ ભણવા માટે પ્રેરાય અને એની સેવા એ લોકો આપી શકે.
બાપનું નામ?
હા, મારું નામ છે ડૉક્ટર કૌશિકભાઈ બી પરમાર, બરાબર. હું વંથલીથી વંથલીથી અમે જનરલ પ્રેક્ટિશનરનું નેતૃત્વ કરી રહ્યો છું. અમારો એક જ છે, આખા અમારા જે ડૉક્ટર મિત્રો છે એ અમે આખો દિવસ આજે બંધ રાખેલ છે, તારીખ સત્તર ઓગસ્ટ, બરાબર. એનું અમારું એક જ કારણ છે કે જે જુનાગઢ હમણાં સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરને જે માર મારવામાં આવ્યો, બરાબર, એ અયોગ્ય વસ્તુ છે. ડૉક્ટર આટલું બધું પેશન્ટ માટે કરતા હોય, રાત ઉજાગરા કરતા હોય અને દરેક રીતે ડૉક્ટરની સલામતી કેમ ડૉક્ટરની સલામતી કેમ નથી રહેતી, એ જ અમારો એક મુદ્દો છે. તો આપને અનુરોધ છે કે ડૉક્ટરની સલામતી રહે, રાજ્ય સરકાર અમને સલામતી માટેના દરેક પ્રકારના અનુકૂળ આવે એ પ્રકારના પગલાં લે અને એના માટે દરેક સુરક્ષા માટે અમને મદદરૂપ થાય એ અમારો અનુરોધ છે. બીજું કે જે કલકત્તામાં જે પીડિતા છે ડૉક્ટર, એ એને જે ગેંગરેપ કરવામાં આવ્યો, એના અમે એને પણ અમે મદદરૂપ થઈ એને માટે પણ અમે આ જે આ જે બનાવ બન્યો એને વખોડીને અમે બંધ માટે એલાન કરેલ છે અને આખો દિવસ આજે અમે બંધ પાડી અને જે પણ કોઈ નાના મોટા પેશન્ટને અગવડતા પડી છે તેના માટે અમે માફી માગીએ છીએ. અને અમારી માંગ એ જ છે કે અમને બસ ડૉક્ટરને પ્રોટેક્શન મળે, બરાબર ને?
તમારી માંગ શું છે સાહેબ?
આવી રીતના પાછા જે આ સિવિલમાં બનાવ બન્યા એવા પાછા ભવિષ્યમાં બનાવ ન થાય એના માટે અમે રાજ્ય સરકારને અનુરોધ કરીએ છીએ.